કલ્પના કરો, સમુદ્રની વચ્ચે એક એવું શહેર જ્યાં સોના, ચાંદી, હીરા માણેકના નવ લાખ મહેલો હોય.
અકલ્પનીય લાગે.
હા, અને જેના રસ્તાઓ એટલા સુવ્યવસ્થિત હોય કે આજના સ્માર્ટ સિટી પણ અ, શરમાઈ જાય.
અને પછી અચાનક એક દિવસ આખું ને આખું શહેર સમુદ્રમાં ગરકાવ થઈ જાય.
આ કોઈ કાલ્પનિક વાર્તા નથી લાગતી.
લાગે છે, પણ આ હજારો વર્ષોથી કહેવાતી દ્વારકાની ગાથા છે. એક એવી ગાથા જે લાંબા સમય સુધી માત્ર એમ કહી શકીએ કે શ્રદ્ધાનો વિષય હતી.
બરાબર. લોકો માનતા હતા, પણ પુરાવા જેવું કંઈ નહોતું.
બિલકુલ. અને આજે આપણે એ જ સફર પર નીકળીશું. એ જોવાની કોશિશ કરીશું કે કેવી રીતે દ્વારકાની આ પૌરાણિક કથા અ, પુરાતત્વીય અને વૈજ્ઞાનિક પુરાવાઓના આધારે એક ઐતિહાસિક હકીકત બની.
અને આપણી આ ચર્ચાનો આધાર એક દસ્તાવેજી છે જે પૌરાણિક ગ્રંથો, ડૉક્ટર એસ આર રાવ જેવા પુરાતત્વવિદોની મહેનત અને આધુનિક વિજ્ઞાનને જોડે છે.
તો ચાલો શરૂઆત કરીએ એ ભવ્ય વર્ણનથી જેણે સદીઓ સુધી બધાને આકર્ષિત કર્યા. ચોક્કસ. શરૂઆત કરીએ મહાભારત અને હરિવંશ પુરાણથી. આ ગ્રંથો કહે છે કે મથુરા પર જરાસંધના વારંવારના હુમલાઓથી અમ, શ્રી કૃષ્ણએ પોતાની પ્રજા માટે એક સુરક્ષિત રાજધાની બનાવવાનું નક્કી કર્યું.
અને જગ્યા પણ કેવી પસંદ કરી! સમુદ્રની વચ્ચે. કહેવાય છે કે તેમણે સમુદ્રદેવ પાસે બાર યોજન જમીન માંગી હતી.
બાર યોજન એટલે મતલબ લગભગ દોઢસો કિલોમીટર જેટલો વિસ્તાર. આટલી મોટી જમીન સમુદ્ર પાસેથી મેળવવી!
એ પોતે જ એક ચમત્કાર છે.
હા, અને એ જમીન પર દેવોના શિલ્પકાર વિશ્વકર્માએ દ્વારકાનું નિર્માણ કર્યું. હવે જુઓ, ગ્રંથોમાં વર્ણન તો ખૂબ કાવ્યાત્મક છે. નવ લાખ સોનાના મહેલ, ચાંદીના ફર્શ.
હીરામણીથી જડેલી દિવાલો. આ બધું સાચું માની શકાય?
કદાચ શબ્દશઃ નહીં, આ અતિશયોક્તિ હોઈ શકે છે. પણ એક પુરાતત્વવિદ તરીકે હું આંકડા ઉપર નથી જતી. હું એની પાછળ છુપાયેલા સંકેતો પર ધ્યાન આપું છું.
કેવા સંકેતો? મતલબ આ વર્ણનોમાં પણ કોઈ ઐતિહાસિક તથ્ય છે?
બિલકુલ. આ વર્ણનો શું બતાવે છે? એ સમયના સમાજની સમૃદ્ધિ, ઉચ્ચ સ્તરની નગર રચના, એમની તકનીકી કુશળતા.
જેમ કે સુવ્યવસ્થિત રસ્તાઓ.
બરાબર. મોટું બંદરગાહ, સિંચાઈ પ્રણાલી. આ શબ્દો કોઈ પછાત સમાજ માટે નથી વપરાતા. આ એક અત્યંત વિકસિત સભ્યતાના લક્ષણો છે. ભલે મહેલો સોનાના ન હોય, પણ ભવ્ય તો હશે જ.
આ તો થઈ નિર્માણની વાત, પણ દરેક મહાન કહાનીનો એક કરુણ અંત પણ હોય છે. દ્વારકાના વિનાશ પાછળ બે મોટા શ્રાપની વાત છે, બરાબર ને?
હા, પહેલો શ્રાપ ગાંધારીનો. મહાભારત યુદ્ધ પછી પુત્રોના મૃત્યુના શોકમાં તેમણે શ્રી કૃષ્ણને શ્રાપ આપ્યો કે યદુવંશનો પણ એ જ રીતે નાશ થશે.
અને બીજો શ્રાપ?
એ ઋષિઓનો હતો, જ્યારે શ્રીકૃષ્ણના પુત્ર સાંબ અને તેના મિત્રએ ઋષિઓનું અપમાન કર્યું અને ઋષિઓએ શ્રાપ આપ્યો કે સાંબ એક લોખંડના મૂષળને જન્મ આપશે.
જે આખા યદુવંશનો નાશ કરશે.
બરાબર. ઐતિહાસિક દ્રષ્ટિએ જોઈએ તો આ શ્રાપની વાર્તાઓ શું છે? એ આંતરિક સંઘર્ષ, અહંકાર અને નૈતિક પતનનું પ્રતીક છે, જે કોઈ પણ મહાન સભ્યતાને ખતમ કરી શકે છે.
સાચી વાત છે. અને આ પાઠ સદીઓ સુધી માત્ર વાર્તાઓમાં જ રહ્યો. પણ પછી વીસમી સદીમાં અ, કંઈક બદલાયું. ઓગણીસો ત્રીસના દાયકામાં માછીમારો અને પાયલોટ્સે સમુદ્રની નીચે કંઈક અજીબ જોયું.
હા, અમુક માળખાઓ જોયાની વાત કરી. એ અફવાઓએ જ એક ચિનગારીનું કામ કર્યું અને એના આધારે ઓગણીસો ને ત્રેસઠમાં એએસઆઈ, એટલે કે ભારતીય પુરાતત્વ સર્વેક્ષણે, beyt dwarka પાસે પહેલું ખોદકામ કર્યું.
અને શું મળ્યું એમને?
પ્રાચીન વાસણો અને અમુક બાંધકામના અવશેષો. આનાથી એ તો સાબિત થયું કે અહીં કોઈ જૂની વસાહત હતી, પણ એ જ મહાભારતવાળી dwarka હતી એ કહેવું મુશ્કેલ હતું.
અને અહીં જ ડૉક્ટર એસ આર રાવની એન્ટ્રી થાય છે. મેં વાંચ્યું છે કે તેઓ પૌરાણિક ગ્રંથોને ધાર્મિક દૃષ્ટિએ નહીં, પણ એક ઐતિહાસિક નકશા તરીકે જોતા હતા.
તમે બિલકુલ સાચો શબ્દ વાપર્યો, નકશો. કારણ કે તે સમયે ભારતમાં મરીન આર્કિયોલોજી, એટલે કે સમુદ્રી પુરાતત્વ, લગભગ અસ્તિત્વમાં જ નહોતું. કોઈને ખબર નહોતી કે દરિયા નીચે ખોદકામ કરવું કેવી રીતે.
અને સૌથી મોટો પડકાર તો પૈસાનો હશે.
ખરેખર. તમને જાણીને નવાઈ લાગશે, પણ સ્ત્રોત મુજબ ડોક્ટર રાવે પોતાનું પહેલું અભિયાન માત્ર આઠસો રૂપિયાના ભંડોળથી શરૂ કર્યું હતું.
શું વાત કરો છો? માત્ર આઠસો રૂપિયા? આ તો અકલ્પનીય છે.
હા, આ માત્ર સંશોધન નહોતું, જુસ્સો હતો. પણ પૈસા કરતાં પણ મોટો પડકાર હતો શૈક્ષણિક વર્તુળોમાંથી સ્વીકૃતિ મેળવવાનો. મોટાભાગના ઇતિહાસકારો આ બધું માઇથોલોજી માનતા હતા.
એટલે તેમને બે મોરચે લડવાનું હતું. એક સમુદ્રની ઊંડાઈમાં અને બીજું શૈક્ષણિક સમુદાયના અવિશ્વાસ સામે.
બરાબર.
પણ તેમને હાર ન માની. ઓગણીસો ત્યાસીથી ઓગણીસો બાણું સુધીમાં તેમની ટીમે બાર અભિયાન ચલાવ્યા. તો આખરે એમને દરિયામાંથી એવું તો શું મળ્યું જેણે બધાને વિચારતા કરી દીધા?
એમને જે મળ્યું તે ખરેખર અદ્ભુત હતું. સમુદ્રના તળિયે લગભગ ત્રીસ મીટર નીચે ગોતાખોરોને પાંચસો સાઠ મીટર લાંબી, એકદમ વ્યવસ્થિત રીતે બનાવેલી પથ્થરની દિવાલ મળી.
પાંચસો સાઠ મીટર?
મતલબ અડધા કિલોમીટરથી પણ વધારે લાંબી દિવાલ?
હા, અને એ કોઈ કુદરતી રચના નહોતી. તેની બનાવટ, પથ્થરોની ગોઠવણ, બધું જ માનવ સર્જિત હતું. આ ઉપરાંત ત્રીસથી વધુ પથ્થરના સ્તંભો.
સ્તંભો? કોઈ મહેલના અવશેષો?
હોઈ શકે. અને સૌથી મહત્વની વસ્તુ, ત્રણ કાણાવાળા પથ્થરના લંગર મળ્યા.
ત્રણ કાણાવાળા લંગર? એનું શું મહત્વ?
એનું ખૂબ મહત્વ છે. આ પ્રકારના લંગર તે સમયની અત્યંત વિકસિત દરિયાઈ તકનીકનો પુરાવો છે. એ બતાવે છે કે આ માત્ર એક શહેર નહોતું, પણ એક વ્યસ્ત અને સમૃદ્ધ બંદર હતું. બરાબર એવું જ જેવું વર્ણન મહાભારતમાં છે.
હમ, બરાબર. તો હવે રચનાઓ તો મળી, પણ સૌથી મોટો સવાલ, આ બધું કેટલું જૂનું છે? શું તે ખરેખર મહાભારત કાળનું છે?
બિલકુલ. અને અહીં જ કાર્બન ડેટિંગ જેવી ટેકનોલોજીએ આખી રમત બદલી નાખી. જ્યારે મળેલા અવશેષોની ઉંમર જાણવાનો પ્રયાસ થયો ત્યારે પરિણામો ચોંકાવનારા હતા.
કેવા પરિણામો?
મોટાભાગના અવશેષો પંદરસો ઈસવીસન પૂર્વેથી લઈને ત્રણ હજાર ઈસવીસન પૂર્વેના હોવાનું જણાયું, જે મહાભારતના કથિત સમય સાથે લગભગ બંધ બેસે છે.
વાહ, પણ એક માટીના વાસણના પરિણામે તો બધાને સ્તબ્ધ કરી દીધા. ખબર છે કેટલું જૂનું નીકળ્યું?
કેટલું?
નવ હજાર વર્ષ.
એક મિનિટ, નવ હજાર વર્ષ? આ આંકડો તો અકલ્પનીય છે, કારણ કે આપણે તો સામાન્ય રીતે હડપ્પા સંસ્કૃતિને ભારતની સૌથી પ્રાચીન શહેરી સભ્યતા માનીએ છીએ. તમારો સવાલ બિલકુલ યોગ્ય છે અને આ જ કારણે ઘણા આંતરરાષ્ટ્રીય ઇતિહાસકારોએ શરૂઆતમાં આ દાવાને નકારી કાઢ્યો હતો. તેમને લાગ્યું કે આ ધર્મના પ્રચાર માટેનો પ્રયાસ છે.
હમ.
પણ ડોક્ટર રાવનો જવાબ સ્પષ્ટ હતો. જો ટ્રોય, રોમ અને બેબીલોન જેવા પૌરાણિક શહેરોની ખોદકામ થઈ શકે છે, તો દ્વારકાની કેમ નહીં?
સાચી વાત છે. ડોક્ટર રાવના કાર્ય પછી સંશોધન થોડું ધીમું પડ્યું, પણ એકવીસમી સદીમાં ફરીથી શરૂ થયું અને આ વખતે તો હાઈટેક સાધનો સાથે. બે હજાર એકમાં એએસઆઈની સાથે એનઆઈઓટી પણ જોડાઈ.
હા, એનઆઈઓટી એટલે National Institute of Ocean Technology. એટલે કે હવે શોધ માત્ર પુરાતત્વવિદો નહીં, પણ સમુદ્ર વિજ્ઞાનીઓ અને એન્જિનિયરો પણ કરી રહ્યા હતા.
અને એમણે શું અલગ કર્યું?
એમણે ગોતાખોરો પર આધાર રાખવાને બદલે આધુનિક ટેકનોલોજી વાપરી, જેમ કે સોનાર.
સોનાર? એ કેવી રીતે કામ કરે?
સોનાર એટલે ધ્વનિ તરંગોનો ઉપયોગ કરીને સમુદ્રના તળિયાનો નકશો બનાવવો, જાણે કે સમુદ્રનું અલ્ટ્રાસાઉન્ડ. અને એ નકશામાં શું દેખાયું ખબર છે?
શું?
એક નદીના કિનારે વસેલા શહેરની આખી રૂપરેખા. મોટા ચોરસ પથ્થરો જે શહેરના પાયા હોઈ શકે, ગટર વ્યવસ્થાના અવશેષો, એક સુનિયોજિત નગરની સંપૂર્ણ બ્લુપ્રિન્ટ.
આ તો ખરેખર અદ્ભુત છે.
તો હવે આપણી પાસે એક ડૂબેલું શહેર છે, તેની ઉંમરના પુરાવા છે, પણ સૌથી મોટો સવાલ, આ શહેર ડૂબ્યું કેવી રીતે? શું કોઈ શ્રાપ કારણભૂત હતો કે પછી કોઈ વૈજ્ઞાનિક કારણ છે?
અને આ સવાલનો જવાબ પણ વિજ્ઞાન પાસેથી જ મળ્યો, સી લેવલ રાઇઝ થિયરી, એટલે કે સમુદ્ર સપાટી વૃદ્ધિ સિદ્ધાંતથી.
એ શું છે?
વૈજ્ઞાનિકોએ અરબી સમુદ્રના છેલ્લા વીસ હજાર વર્ષના ડેટાનું વિશ્લેષણ કર્યું અને તેમને જાણવા મળ્યું કે લગભગ નવ હજાર વર્ષ પહેલા હિમયુગના અંત પછી પૃથ્વીનું તાપમાન વધવા લાગ્યું.
અને એના કારણે બરફ પીગળ્યો હશે.
બરાબર. ધ્રુવો પરનો બરફ પીગળવા લાગ્યો અને સમુદ્રની સપાટી ખૂબ જ ઝડપથી વધવા લાગી. આ કોઈ ધીમી પ્રક્રિયા ન હતી. સમુદ્રની સપાટી અચાનક અને ખૂબ જ ઝડપથી ઘણા મીટર સુધી વધી ગઈ.
જાણે કોઈ મોટી સુનામી કે દરિયાઈ આફત આવી હોય?
બિલકુલ. અને સૌથી આશ્ચર્યની વાત એ છે કે આ વૈજ્ઞાનિક તથ્ય મહાભારતના વર્ણન સાથે એકદમ બંધ બેસે છે.
કઈ રીતે?
મહાભારતમાં લખ્યું છે કે શ્રી કૃષ્ણના દેહત્યાગ પછી સમુદ્રે દ્વારકાને પોતાની અંદર સમાવી લીધી, જાણે કે તેણે આપેલી જમીન પાછી લઈ લીધી હોય. વિજ્ઞાન પણ એ જ કહે છે, સમુદ્રે જમીન પર અતિક્રમણ કર્યું.
તો પૌરાણિક કથા અને વૈજ્ઞાનિક સિદ્ધાંત બંને એક જ સત્ય તરફ ઇશારો કરે છે.
સાચી વાત. શ્રદ્ધા અને વિજ્ઞાનનો સંગમ.
અને તાજેતરમાં પચીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પોતે સ્કૂબા ડાઇવિંગ કરીને ડૂબી ગયેલી દ્વારકાના દર્શન કર્યા. આ ઘટનાને તમે કઈ રીતે જુઓ છો?
હું તેને એક ખૂબ જ પ્રતીકાત્મક ક્ષણ માનું છું. જ્યારે દેશના વડાપ્રધાન પોતે સમુદ્રની ઊંડાઈમાં જઈને તે અવશેષો પાસે મોરપીંછ અર્પણ કરે છે, ત્યારે તે એ વાતનો સ્વીકાર છે કે dwarka હવે માત્ર દંતકથા નથી.
પણ આપણો ગૌરવશાળી ઇતિહાસ છે.
બરાબર. તે ડોક્ટર રાવ જેવા સંશોધકોની દાયકાઓની મહેનતને આપેલું સન્માન છે અને ભવિષ્યના સંશોધન માટે નવા દરવાજા ખોલે છે.
તો આ ચર્ચાનો સાર શું છે? મને લાગે છે કે આ માત્ર એક ખોવાયેલા શહેરને શોધવાની વાર્તાથી ઘણું વધારે છે.
ચોક્કસ. આમાંથી ત્રણ મુખ્ય વાતો સામે આવે છે. એક, આપણા પ્રાચીન ગ્રંથો, જેને આપણે ઘણીવાર માત્ર કથાઓ કહીને નકારી કાઢીએ છીએ, તેમાં ઐતિહાસિક સત્યના બીજ છુપાયેલા હોઈ શકે છે.
હમ.
બે, વિજ્ઞાન આપણને ઇતિહાસને એક નવી દ્રષ્ટિથી જોવામાં મદદ કરે છે. અને ત્રણ, dwarka જેવી શોધો માત્ર પુરાતત્વ નથી, તે આપણી સાંસ્કૃતિક ઓળખ અને વારસાને મજબૂત કરે છે.
તો દ્વારકાની આ સફરે સાબિત કરી દીધું કે જે એક સમયે શ્રદ્ધાનો વિષય હતું, તે આજે વિજ્ઞાન દ્વારા પ્રમાણિત હકીકત બની શકે છે.
બરાબર કહ્યું. તે શીખવે છે કે શ્રદ્ધા અને વિજ્ઞાન વિરોધી નથી, પણ એક જ સત્ય સુધી પહોંચવાના બે અલગ અલગ માર્ગો હોઈ શકે છે.
તો ચાલો આ ચર્ચાને એક વિચાર સાથે પૂરી કરીએ. સ્ત્રોત મુજબ એવું કહેવાય છે કે dwarka આજે પણ તેના નિર્માતા શ્રી કૃષ્ણના પાછા ફરવાની રાહ જોઈ રહી છે.
પણ જો આપણે આને ઐતિહાસિક દૃષ્ટિએ જોઈએ તો એક સવાલ થાય છે.
શું?
આખી દુનિયામાં આવી બીજી કેટલી દંતકથાઓ હશે જે યોગ્ય ટેકનોલોજી અને ડૉક્ટર રાવ જેવા કોઈ જિજ્ઞાસુ મનની રાહ જોઈ રહી છે, જેથી તેમની અંદર સદીઓથી છુપાયેલું ઐતિહાસિક સત્યો બહાર આવી શકે?